જય સિયારામ. ચાલો, કાલનો જવાબ આપણે આજે આપીએ. જવાબ કોમેન્ટમાં આવ્યો છે. કૃપાલીબેન, ઉષાબેન, કિરણભાઈ, ઘનશ્યામભાઈ, મીનાબેન, હેતલબેન, શારદાબેન ને પ્રદીપભાઈ સાલોલી. જવાબ આવ્યો છે, પણ તેમનો જવાબ છે સૌથી વધારે વફાદાર કોણ? તો સમય. સમય જેટલું વફાદાર કોઈ નથી. તો તેનો જવાબ સમય છે. અને હું મારા ઘરનો જવાબ આપતી નથી તમને. હું સર્ચ મારીને કહું છું કે હું જવાબ મારા ઘરનો નથી આપતી. અને આજે પ્રશ્ન છે, આજે પ્રશ્ન છે કે સૌથી એકલો માણસ કોને કહેવાય? માતા હોય, પિતા હોય, પુત્ર હોય, પરિવાર આખો હોય, પણ એ માણસ એકલો કે હું એક જ છું માણસ, દુનિયામાં હું એક જ છું. એકલો માણસ કોને કહેવાય? એની સાથે કોઈ નહીં, એકલો માણસ. તો એકલો માણસ તેનો જવાબ મોકલજો, કોમેન્ટમાં લખજો અને સાથને સહકાર આપજો. ફરી પાછો કાલે 12 વાગે તમને હું જવાબ આપીશ. તો ચાલો મિત્રો, આજે પણ હું એક નવું કીર્તન લઈને આવીશ. તો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો મિત્રો. અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા, અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા, મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા, અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા. દિવ્ય દ્વાર મતી મારી અલ્પમતી, દિવ્ય દ્વાર મતી મારી અલ્પમતી, તારા ગુણ લાગાવાની મારી શક્તિ નથી, તારા ગુણ લાગાવાની મારી શક્તિ નથી. હરિ તારું શરણ નમું, નમી નમી પાયે લાગુ, હરિ તારું શરણ નમું, નમી નમી પાયે લાગુ. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા, અરે ઓ દ્વારકાવાળા પ્રભુ છો દ્વારકાવાળા. ધોળી ધજા ફરકાય દૂર દૂરથી દેખાય, ધોળી ધજા ફરકાય દૂર દૂરથી.
દેખાય, તેને નીરખતા આજ મારું હૈયું હરખાય. તેને નીરખતા આજ મારું હૈયું હરખાય. તારા દર્શનનો લાવો ફરી નહીં મળશે આવો. તારા દર્શનનો લાવો ફરી નહીં મળશે આવો. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. શંખ ચક્ર ગદા તારે હસ્તે શોભે. શંખ ચક્ર ગદા તારે હસ્તે શોભે. તારું અભય દાન ભક્તોને લોભે. તારું અભય દાન ભક્તોને લોભે. ગળે તુલસીની માળા, એવા છો દીન દયાળા. ગળે તુલસીની માળા, એવા છો દીન દયાળા. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. ભક્ત વત્સલ ભગવાન, સુનું તારા ગુણગાન. ભક્ત વત્સલ ભગવાન, સુનું તારા ગુણગાન. તારી ભક્તિ માટે કાયા કરું કુરબાન. તારી ભક્તિ માટે કાયા કરું કુરબાન. પ્રભુ તું એક છે મારો, મને તું જાણજે તારો. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા.